હાલો, જય માતાજી દાયરાને, રામ રામ બધાયને. હવે આજ આપણે બકાલું વાવવું છે. જો આ ખાસો ખાલી પડ્યો તો ભાઈ, તો કચરો બહુ છે એમાં, સાફ સફાઈ કરવી જો હે. આ બધો કચરો બહુ છે. આ ગરદી બરદી જો આગળ મૂકી છે, હજી પાર કરી છે. હવે અંદર ખપારી વ્યવસ્થિત ફેરવીએ અને કરી દઈએ મસ્તનું. એટલે હું છે, ચોખ્ખું થઈ જાય તો આમાં કંઈક વાવીએ તો ખરા, કંઈક ખાવા થાય આપણે. હું કંઈ થાય છે કે નહીં એ તો જોઈએ, પણ હેઠે બહુ રેતી છે અને ઝીણી ઝીણી કાંકરી છે, તો ધૂળ છે નહીં ભાઈ બહુ આમાં. તો ખપારી લઈને જો આપણે વર્ગી ગયા છે. આગળ કરી નાખીએ ચોખ્ખું કમ્પ્લેટ, ઢહડીને નાખી દઈએ બારોબાર. ત્યાં પારો મારી દઈએ આનો, એટલે હાલે હળી જાહે ભાઈ. કૂચો ને ખડ ને એવું જ છે બધું, તો પારે લાગી જાય ને બે વાત. બાકી વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો. ધીરે ધીરે સારા સારા વિડીયો આવશે. હજી તો શરૂઆત છે ભાઈ, આપણે કોઈ દી આવું વિડીયો ઉતાર્યા ના હોય એટલે ખ્યાલ ન પડે આમાં શું છે. નવીન નવીન કાંઈ હવે ઉતારીએ છે. હજી આવી રીતે વિડીયો ઉતારીએ. હજી આપણી વોઇસ કાંઈ ક્લિયર આવતી નથી. શું છે કે આમાં મોબાઈલ કેચઅપ ન કરતો હોય કે શું હોય રામ જાણે. એટલે આપણે આ પછી વાહેથી અવાજ નાખીએ. ઓલામાં બરોબર સમજાતું નથી ભાઈ, એમાં કાં હું બોલું એ ક્યાંય ધીરું ધીરું બહુ સમજાય. જો આ થઈ ગયો કમ્પ્લેટ આપણો, ચોખ્ખું સણાક જેવું કરી નાખ્યું ને ખેતર. હવે આમાં નાખી દે, બહુ રેતી બહુ છે અને કાંકરી બહુ છે, એટલે આમાં નાખવી દે થોડું થોડું ખાતર. આપણે ખાતરની કંઈ તાણ નથી, ખાતર છે દુનિયાનું, પણ એટલું બધું તો કંઈ નખાય નહીં. પણ આપણે બે ખૂંડા ભરીને ખાતરના નાખવા જો હે. બે ખૂંડા ખાતરના નાખી દઈએ ને પછી પાછી ખપારી હરખી ફેરવી નાખીએ. જો આ વાળામાં તૈયાર ખાતર ભાઈ, તાજે તાજું નાખી દેવાનું છે. તો જો આ એક ઢગલો કરી નાખ્યો એક સબલાનો, આ બીજો ઢગલો.
હવે બે ઢગલા, બે તગારા ખાતર નાખ્યું આમાં. આમાં રેતી ને કાંકરી છે ને એટલે વધારે નાખવું પડ્યું, નકર તો એટલું બધું તો ન નખાય. પાછું આ ખાતર એ શું છે કે એમ કાંઈ થોડું હળી જાય કે એમ કાંઈ કામ આપે, માપે નાખવું પડે. તો એને હવે કરી નાખીએ પોળું કમ્પ્લેટ આની જેમ. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જોજો નવા વ્લોગમાં. આપણે હજી આમાં કાંઈ વાવવું છે, હું વાવવું છે, હું નહીં, હજી તો ખેતર તૈયાર થાય છે આપણું. તો આની આગળનો વિડીયોમાં આની પ્રોસેસ આપણે બતાવશું કે આ ખાતર પોળું કર્યા પછી હું કરીએ આમાં અને હું વાવીએ, એ બધું તમને બતાવશું આગલા વિડીયોમાં. તો જોવાનું ભૂલતા નહીં અને subscribe કરી નાખજો. જો ખાતર કરી નાખ. જય માતાજી દાયરાને.